એપિસોડ ઓગણીસ, આત્માની વિઘ્ન ટાળવાની શક્તિ. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી Tirthankara પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. છેલ્લા કેટલાક એપિસોડથી આપણે આત્માની જુદી જુદી શક્તિઓ જોઈ રહ્યા છીએ. જો કે આપણી આ બધી શક્તિઓ અત્યારે અધૂરી છે, અંશથી છે, ખામીવાળી છે, છતાં પણ તે શક્તિઓ શું બતાવે છે? પરમતત્વનો નિર્દેશ કરે છે. જેમ આપણામાં જ્ઞાન છે તે શું બતાવે છે? અધૂરા જ્ઞાનમાં જે તરતમતા જોવા મળે છે એ જ જ્ઞાન ચરમસીમાનું હોય તો ક્યાં હોય? પરમાત્મામાં. એવી રીતે આપણે અત્યારે વિકૃત સુખ કે દુઃખમાં રાહતરૂપ જે કંઈ સુખ અનુભવીએ છીએ તે જ સુખ જો નેચરલ બની જાય અને દુઃખના અંશ માત્ર વગરનું એકલું સુખ બની જાય તો તે ક્યાં હોય? માત્ર અને માત્ર શુદ્ધ આત્મામાં. શુદ્ધ આત્મા એ જ પરમાત્મા છે. વળી આ દુનિયામાં નિયમ છે કે જે તરતમતાવાળી વસ્તુ હોય એમાં જ પ્રકર્ષ એટલે ઉત્કૃષ્ટની સંભાવના કરાય છે. આ માટે મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજ સાહેબ કહે છે કે સુખસ્ય તારતમ્યેન પ્રકર્ષસ્યાપી સંભવાત અનંત સુખ સંવિતિ મોક્ષ સિદ્ધયતિ નિર્ભયા. આત્માની જ્ઞાન શક્તિ, કર્તૃત્વ શક્તિ, ભોક્તૃત્વ શક્તિ, પુરુષાર્થ શક્તિ, આચરણ શક્તિ જોયા પછી હવે આપણને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી એક નવી શક્તિ દર્શાવે છે. એનું નામ છે વિઘ્ન ટાળવાની શક્તિ. પહેલાં વિઘ્ન શું વસ્તુ છે? તમારે જે કરવું હોય તેમાં જે નડતર, અવરોધ, આડખીલી, અડચણ આવે છે તેને વિઘ્ન કહેવાય, બરાબર? હવે આ વિઘ્ન આવ્યા કેમ? આપણા બધાના આત્મા પર જેટલા અંતરાય કર્મ છે તેના કારણે વિઘ્ન અંતરાય આવે છે. જેમ જ્ઞાનાવર્ણીયના ઉદયથી અજ્ઞાન છે તેમ અંતરાય કર્મના ઉદયથી વિઘ્ન છે. અને જ્ઞાનાવર્ણીય હટવાથી જેમ જ્ઞાન પેદા થાય તેમ અંતરાય કર્મ હટવાથી વિઘ્નો દૂર થાય, અંતરાય દૂર થાય. ભૂતકાળના પાપ કર્મના કારણે કોઈના પણ જીવનમાં દુઃખદાયી વિઘ્નો, સંકટો આવે છે. ભૂતકાળની કરેલી ભૂલના વિકાર ફળ તરીકે તેમાંથી કષ્ટ, આપત્તિ, વિઘ્નો, અવરોધ આવે છે. તે દૂર શેનાથી થાય?
સીધી વાત છે, જેનાથી અવરોધ ઊભો થયો એની વિરુદ્ધ દિશામાં જવાથી અવરોધ દૂર થાય. જેનાથી આત્મામાં રાગ દ્વેષ દ્વારા ગંદકી મેલ ઊભો થયો તો સામે આત્મા જેટલો નિર્મલ થાય, અર્થાત આત્મામાંથી પાપ હટે તો દુઃખ હટે અને દુઃખ હટે તો વિઘ્નો બધા પલાયન થવાના ચાલુ થાય. આ જ પવિત્રતા, નિર્મલતા ઉત્કૃષ્ટ માત્રામાં ક્યાં છે? સિદ્ધ ભગવંતોમાં. સિદ્ધો જેટલી પવિત્રતા આ યુનિવર્સમાં બીજા કોઈની નથી. માટે મોક્ષે ગયેલા આત્માને માત્ર યાદ કરો તોય તમારા વિઘ્નો દૂર થાય. પવિત્રતાનું આલંબન લઈને જેટલા આપણે પવિત્ર બનીએ તેટલા આપણા વિઘ્નો અવશ્ય દૂર થાય, કારણ કે આ જગતમાં પવિત્રતા જેવી મહાશક્તિ બીજી કોઈ નથી. આત્માની પવિત્રતા સર્વસિદ્ધિનું, સર્વ ઉપલબ્ધિનું કારણ છે. આની અંદર લોજિક શું છે? આત્મા જેમ શુદ્ધ, પવિત્ર, નિર્મળ થતો જાય તેમ તેના બધા અંતરાય તૂટતા જાય. દાખલા તરીકે શાલીભદ્રને જુઓ. જ્યારે તે સંગમથી પણ આગલા ભવમાં અત્યંત શ્રીમંત શ્રેષ્ઠી હતા ત્યારે ખૂબ કંજૂસ હતા. સત્કાર્ય કરવાનું મન જ ન થાય. એક વખત છુપી રીતે પુત્ર અને પુત્રવધુઓએ મળીને સાધર્મિક ભક્તિરૂપ સંઘ જમણ કર્યું. આખો ઘટના પ્રસંગ નથી જણાવતા, પરંતુ મૃત્યુ સમયે આ શેઠે દીકરાઓના સત્કાર્યની દિલથી અનુમોદના એવી કરી કે તેના દાનના અંતરાય તૂટ્યા ને સંગમના ભવમાં મહાત્માને ગોચરી વોરાવે છે. વળી તેની આજુબાજુમાં શ્રીમંત શેઠિયાઓ રહે છે, છતાં શ્રીમંતાઈની અસર કરતા મહાત્માના ગુણોની, પવિત્રતાની તેના મન પર એટલી બધી અસર, પ્રભાવ, છાયા પડે છે કે શાલીભદ્રના ભવમાં દીક્ષાના અંતરાય તૂટીને છેક ભાવ સાધુપણું પામે છે અને કાળ કરીને સર્વાર્થ સિદ્ધમાં ઉત્પન્ન થાય છે. જે સંસારના છેડે પહોંચેલા છે, મોક્ષની સિદ્ધશિલાની અત્યંત નજીક છે, એવા આત્માઓ જ અહીં અવતાર લે છે. કહેવાનો મતલબ, શેઠના ભવમાં જે થોડી પવિત્રતા પેદા થઈ તે જ આગળ વિકાસ પામતી પામતી પૂર્ણ પવિત્રતા સુધી પહોંચશે ને. તમને કદાચ આ વાત ગળે ન ઉતરે તો હજુ પૂજ્યશ્રી આગળ દલીલ આપે છે. આજે પણ સંસારમાં સારું કાર્ય કરવા માટે લોકો પવિત્ર પુરુષના આશીર્વાદ લઈને જાય છે ને, અને દિલથી આશીષ ફળ્યા હોય તેના વિઘ્ન ટળે છે ને. તમે સંસારમાં બધે મંગલ કરો છો ત્યારે શા માટે કરો છો? વિઘ્ન ન આવે માટે મંગલ તરીકે પરમેશ્વરને, સદગુરુને, પવિત્ર તત્વને નમસ્કાર કરો છો. ShuddhAtma જેવું કોઈ પવિત્ર તત્વ નથી.
તેમનામાં સર્વ જીવોના સર્વ વિઘ્નો દૂર કરવાની તાકાત છે. પરંતુ તમને દેવી દેવતામાં તાકાત લાગે ને? દેવી દેવતામાં પુણ્યને કારણે વિઘ્ન દૂર કરવાની તાકાત છે, આત્મશુદ્ધિના કારણે તાકાત છે એવા બહુ ઓછા દેવતા છે. સાચું કહો, તમને અરિહંત અને સિદ્ધોમાં વધારે પ્રભાવ કોનો લાગે છે? અરિહંતોનું એવું અદ્વિતીય રૂપ, ચોત્રીસ અતિશય રૂપી લક્ષ્મી, કરોડો દેવતા સેવા કરતા હોય, અષ્ટપ્રતિહાર્ય સાથે હોય, વાણીના પાંત્રીસ ગુણ, આ બધું જોઈને આખું વિશ્વ ઝૂકી જાય. જ્યારે સિદ્ધોને જુઓ તો શું લાગે? કંઈ છે જ નહીં. નથી બોલતા, નથી ચાલતા, નથી આવીને કોઈ પગે લાગતું, નથી કોઈ વાજા વાગતા, એકે અતિશય દેખાતો નથી. અરિહંતોએ તો ઉપકાર કરી આટલો ઉપદેશ આપ્યો, શાસન સ્થાપ્યું. સિદ્ધો તો નવરા બેઠા છે, કંઈ કરે નહીં. એટલે તમારી દ્રષ્ટિએ અરિહંતમાંથી સિદ્ધ થયા એટલે પ્રભાવ ઘટી ગયો ને? ઋષભદેવ અહીં હતા તો તેમનો પ્રભાવ હતો, હવે સિદ્ધ થયા તો પ્રભાવ ખલાસ થયો ને? બસ આપણામાં આ જ પાયામાંથી મહાભ્રમ છે. ખરેખર તો સિદ્ધ થયા તો ઋષભદેવનો પ્રભાવ વધ્યો કે ઘટ્યો? આથી કોઈ શ્રોતાને શંકા થવાથી પૂછે છે કે PrabhuMahaveer મોક્ષે ગયા, તેમનો પ્રભાવ વધે તો શાસન કેમ ઝાંખું છે? પૂજ્યશ્રીએ સુંદર માર્મિક જવાબ આપ્યો કે પ્રભુ મહાવીરનો પ્રભાવ વધે એમ મેં કહ્યું છે, શાસનનો પ્રભાવ વધે એવું મેં કહ્યું છે? શું શાસન અને શાસનપતિ એક છે કે જુદા છે? ભગવાનનો પ્રભાવ વધે એટલે શાસનનો પ્રભાવ વધે એવું નથી. આ તો કેવી વાત થઈ કે માણસ તગડો થાય તો તેની ખુરશી પણ તગડી થવી જોઈએ. તમારામાં તાકાત આવે તો તમારી લાકડીમાં પણ તાકાત આવવી જોઈએ. આપણી મૂળ વાત એ હતી કે આત્મામાં વિઘ્ન દૂર કરવાની તાકાત છે. વિઘ્ન સંકટ આવવાનું કારણ આત્મા મેલો હતો. હવે આ મેલ જેનાથી લાગ્યો હતો તેનાથી વિરોધી દ્રવ્યનો પ્રયોગ કરવાથી મેલ નીકળી જશે. બધે નિયમ શું છે? નડતર રૂપ વસ્તુને દૂર કરવા તેના વિરોધી કારણો અજમાવવા પડે. આ નિયમ મુજબ પરમાત્માના આત્મામાં વિઘ્ન દૂર કરવાની શક્તિ અજબ ગજબની છે. તેમ આપણામાં પણ આ શક્તિ પડેલી છે, પરંતુ અંતરાય કર્મને કારણે આપણા આત્મા પર અંતરાય દૂર કરવાનો પ્રભાવ કે શક્તિ કુંઠિત થઈ છે, અવરોધાયેલી છે. જ્યારે સિદ્ધોની તે અંતરાય નિવારણની શક્તિ સંપૂર્ણપણે વિકસિત થયેલી છે. આમ ચેતન દ્રવ્યમાં જે અનુપમ વિશેષતા છે તે અત્યારે પણ તમારામાં ટમટમતા દીવા જેવી થોડી થોડી પણ છે. એટલે જ તમે આત્મા છો તેનો આ પ્રત્યક્ષ પુરાવો છે. આત્મા ન જાણી શકાય, ન સમજી શકાય, ન ઓળખી શકાય, ન વિચારી શકાય તેવો પરોક્ષ નથી.
આત્મા ઓળખાય, સમજાય, તેને ધીરે ધીરે પરમાત્મામાં અવશ્ય શ્રદ્ધા, વિશ્વાસ થાય જ, કેમ કે ઈશ્વરનું મૂળ સ્વરૂપ જ એવું કહ્યું કે જે વિઘ્ન, સંકટ, આપત્તિ, અડચણોને દૂર કરીને આપણને નિર્વિઘ્ન બનાવે તે ભગવાન કહેવાય. પોતે સંકટમાં હોય, પોતાને આડખીલી નડે, અવરોધથી જે પોતે પીડાતા હોય, તેના કારણે ડિપેન્ડ હોય એવી વ્યક્તિ કદી ઈશ્વર ન હોય. વિઘ્ન માટે સંસ્કૃતમાં અપાય શબ્દ છે. અપાયનો અપગમ અર્થાત વિઘ્નને દૂર કરવાનો અદ્ભુત અમર્યાદિત પ્રભાવ ભગવાનનો છે. કયું વિઘ્ન તેમનાથી દૂર ન થાય તેની સીમા નહીં બાંધી શકાય. હંમેશા અપાય અપગમવાળા જ પરમ બને. ભગવાનનો પહેલો અતિશય શું કયો? મારા, તમારા સૌના અને પોતાના વિઘ્નને દૂર કરે તે ભગવાન. જે પોતાના વિઘ્ન દૂર ન કરે તે બીજાના ક્યાંથી દૂર કરે? એટલે કે વિઘ્ન પહેલાં પોતાના કાઢવાના. વળી તેમાં પણ અંદરના અને બહારના વિઘ્નો હોય તેમાંથી પહેલાં કયા કાઢવા, કયા વિઘ્નનું કોણ કારણ છે વગેરે રસપ્રદ વાતો આ વિષયમાં છે. આપણને બધાને કોઈ વિઘ્ન જોઈતું નથી, બરાબર ને? તો વિઘ્નની સાચી ઓળખાણ કરવા ચાલો આપણે જઈએ સવારે પ્રવચનમાં.